હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ ફાફડાની રેસીપી. ફાફડા જનરલી બ્રેકફાસ્ટમાં અથવા તો દશેરા ઉપર ખાવામાં આવતા હોય છે. ખૂબ જ સરળ રીતે આપણે ફાફડાની રેસીપી બનાવીશું. બધા ગુજરાતીઓની ફેવરેટ હોય છે ફાફડા. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ફાફડા. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ ફાફડાની સરળ રેસીપી કેવી રીતે તૈયાર કરવી તે હું અને મારા મમ્મી બંને સાથે મળીને તમને સરળ રેસીપી આપીશું. આજે આ ફાફડા બંને સાથે મળીને બનાવીશું. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનશે આ ફાફડા. ફાફડા બનાવવા માટે સૌપ્રથમ આપણે પહેલાં એક પાણી તૈયાર કરીશું. ફાફડાનો લોટ બાંધવા માટે પહેલાં આપણે એક પાણી તૈયાર કરીશું. મેં અહીં એક બાઉલમાં ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. તેમાં આપણે હાફ કપ જેટલું પાણી એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીં એક ચમચી જેટલું મીઠું લીધેલું છે. ત્યાર પછી તેમાં આપણે હાફ ચમચી જેટલો ગાંઠિયાનો સોડા લીધેલો છે. આપણે આ બધી વસ્તુ બ્લેન્ડરમાં બ્લેન્ડ કરી લઈશું. ફાફડા માટેનું પાણી અહીં તૈયાર થઈ ગયેલું છે. મેં અહીં અઢીસો ગ્રામ જેટલો ગાંઠિયા બનાવવા માટેનો ચણાનો લોટ લીધેલો છે. તમારી પાસે જો તે લોટ ન હોય તો આપણે જે ભજીયા બનાવી છીએ તે બેસન પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે અહીં આપણે હિંગ એડ કરીશું. અહીં મેં હાફ ચમચી જેટલી હિંગ લીધેલી છે. ત્યાર પછી આપણે અહીં અજમા એડ કરીશું. અહીં આપણે હાફ ચમચી જેટલા અજમા એડ કરીશું. ત્યાર પછી આપણે ફાફડાનો લોટ બાંધીશું. આપણે પહેલાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું. લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો અહીં આપણે બાંધવાનો રહેશે. થોડું ધ્યાનથી તમે લોટ બાંધશો તો તમારા ફાફડા પણ એકદમ સરસ બનશે. આપણે પાણી થોડું થોડું એડ કરવાનું છે.
આપણો લોટ અહીં તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે હવે એકથી બે ચમચી તેલ એડ કરીશું અને આપણે તેને ચારથી પાંચ મિનિટ માટે મસળી લઈશું, જેથી આપણો લોટ એકદમ સરસ સ્મૂથ તૈયાર થાય. જ્યારે પણ તમે ગાંઠિયા બનાવો ત્યારે લોટ ખૂબ જ મસળવાનો રહેશે, તેનો એકદમ સરસ કલર ચેન્જ થઈ જશે. આપણો ફાફડા માટેનો લોટ અહીં તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં. આપણે જે રીતે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતે આપણે અહીં લોટ તૈયાર થયેલો છે, તમે જોઈ શકો છો. તેને પાંચથી છ મિનિટ માટે આપણે અહીં મસળી લીધેલો છે. આપણે હવે આ લોટમાંથી ફાફડા વણીશું. ફાફડા માટેનો લોટ અહીં તૈયાર થઈ ગયેલો છે. મેં અહીં નાના લીંબુના સાઈઝનો લુવો લીધેલો છે. આપણે તેને બે હાથની મદદથી લંબગોળ શેપ આપીશું અને ત્યાર પછી તેનો આપણે ફાફડો બનાવીશું. મેં અહીં એક લાકડાનું ચોપિંગ બોર્ડ લીધેલું છે. જો તમારી પાસે લાકડાનું ચોપિંગ બોર્ડ ન હોય તો તમે રોટલી વણવાનો લાકડાનો પાટલો પણ લઈ શકો છો. આપણે આ હાથની હથેળીની મદદથી આપણે ધીમે ધીમે પ્રેસ કરીશું અને આપણે ફાફડો બનાવી લઈશું. આ રીતે આપણે ધીરે ધીરે પ્રેસ કરતું જવાનું છે અને આગળની સાઈડથી આપણે ફાફડો બનાવીશું. તમે જોઈ શકો છો આપણો આ ફાફડો અહીં તૈયાર થઈ ગયેલો છે. આપણે હવે છરીની મદદથી તેને લઈ લેશું. આપણે ધીમે ધીમે લેતા જઈશું. આ રીતે આપણે બીજા ફાફડા પણ તૈયાર કરી લઈશું. તમને જો પહેલી રીતથી ફાફડા બનાવતા ન ફાવે તો તમે આ રીતે એક પ્લાસ્ટિક શીટ લેવાની, વચ્ચે થોડું તેલ લગાવી દેવાનું. આ રીતનો લુવો લઈ લેશું. આપણે થોડો પ્રેસ કરી દઈશું. આ રીતે તમે વેલણથી થોડો વણી લેવાનો.
અને આ રીતે પણ તમે ફાફડા બનાવી શકો છો. ધીમે ધીમે આગળથી અને પાછળની સાઈડ પ્રેસ કરતું જવાનું. આ એકદમ સરળ રીતે પણ તમે બનાવી શકો છો. આ રીતે ધીમે ધીમે આગળ પાછળ પ્રેસ કરતું જવાનું. તમે જોઈ શકો છો, આપણો આ એકદમ સરસ ફાફડો તૈયાર થઈ ગયો છે. આ રીતે પણ તમે બનાવી શકો છો. તમે જોઈ શકો છો, આ સરળ રીતે પણ તમે ફાફડા બનાવી શકો છો. મેં અહીં કડાઈમાં પહેલેથી જ તેલ ગરમ કરવા રાખી દીધેલું છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આપણે એક પછી એક ફાફડા તેમાં એડ કરતા જઈશું. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. આપણે એક પછી એક ફાફડા અહીં એડ કરતા જઈશું. તમે જોઈ શકો છો, આપણા ફાફડા ખૂબ જ સરસ તૈયાર થયેલા છે. તમે થોડા ધ્યાનથી બનાવશો તો તમારા ફાફડા પણ આ રીતે ખૂબ જ સરસ બનશે. આપણે તેને પલટાવી લઈશું. આ પહેલાં પણ ચેનલ પર મેં ચંપાકલી ગાંઠિયાની રેસીપી આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તેમાંથી તમે જોઈ શકો છો. આપણા ફાફડા અહીં તળાઈને તૈયાર થઈ ગયા છે. આપણે હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ફાફડા તળાતા ફક્ત એકથી બે મિનિટનો જ સમય લાગે છે અને આપણે તેને મીડિયમ ગેસ ઉપર જ તળવાના છે. આપણા ફાફડા એકદમ સરસ બનેલા છે. આપણે તેને પ્લેટમાં કાઢી લીધેલા છે. આ રીતે આપણે બીજા ફાફડા પણ તળી લઈશું.
આપણા ફાફડા અહીં બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ સોફ્ટ બનેલા છે. તો આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ ફાફડાને હું સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશ. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયાની રેસીપી તમને મળતી રહે. મેં અહીં ફાફડાની પ્લેટ તૈયાર કરી લીધેલી છે. મેં તેને તળેલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કરેલા છે. તો તૈયાર છે આપણા ફાફડા.